હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક રેસિપી બતાવીશ. તો કાલે મારા ઘરે સેન્ડવિચ બની હતી અને તેની કિનારી અને આ રીતે બ્રેડ પડ્યા હતા, તો તેની હું આજે તમને એક મસ્ત રેસિપી બતાવીશ.
હા,
તો આપણે બનાવવાનું શરૂ કરીશું.
શરૂ કરીએ.
તો પહેલાં આપણે આ બ્રેડને ક્રશ કરી લઈશું,
બ્રેડના ટુકડા કરી અને ક્રશ કરી લેવાના છે. કાલે સેન્ડવિચ બનાવી હતી તો એની આ રીતે જે કિનારી પડી હોય, વધેલી કિનારી, એની રેસીપી આપણે બનાવવાની છે.
કિનારી બનાવીશું. તે વાનગી ખૂબ જ ટેસ્ટી બનશે અને હેલ્ધી પણ લાગે છે.
ટેસ્ટી લાગે છે અને આ બ્રેડની કિનારી સારી જ હોય. તમે પણ એકવાર બનાવજો, ફેંકી નહીં દેતા, ખૂબ જ સરસ બનશે. તો હવે આ બ્રેડને આપણે આ ક્રશ કરી લેવાના છે.
તો આપણા બ્રેડના ટુકડાનો એકદમ ઝીણો ભૂક્કો થઈ ગયો છે.
બ્રેડ આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. આ રીતે આપણે ભૂકો કરવાનો છે.
હવે આપણે આને સાઈડમાં મૂકીશું.
મૂકી દઈશું અને
મમ્મીએ બટેકા બાફી લીધા હતા, હવે આપણે તેને
ક્રશ કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે આપણે તેમાં શું શું સામગ્રી જોઈશે તે હું તમને બતાવું.
તે હું બતાવું.
આ જે આપણે ક્રશ કરેલા બ્રેડ છે,
બ્રેડ ક્રશ કરેલા એ લેવાના છે અને બાફેલા બટાકાનો છુંદો
બટાકાનો છુંદો, ખાંડ
અને આ કોબીજ છે. આ રીતે એકદમ ઝીણી આપણે ક્રશ કરી લેવાની છે અથવા તો ખમણી લેવાની છે.
છે, લીંબુનો રસ અને ટામેટાં,
અને એક લીંબુનો રસ છે, ટામેટાં આ રીતે ઝીણા સુધારી દીધા છે. આદુ, મરચી અને લસણ આ રીતે વાટી લેવાનું છે.
મરચી અને લસણ છે, હળદર,
અને રૂટીન મસાલા આપણે જે રોજ વાપરીએ, હળદર, સ્વાદ પ્રમાણે નમક અને
નમક, ખાંડ.
ખાંડ. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ ઉમેરવાની છે.
તો આપણે બનાવવાનું
શરૂ કરીએ. તો
તે માટે મેં
મોટું વાસણ લેવાનું છે.
જે તેમાં આપણે
હા, અને ચોખાનો લોટ લેવાનો છે.
છે
હા, પહેલાં આ બ્રેડ ક્રશ ઉમેરી દેવાના છે.
બ્રેડનો ક્રશ કરેલા બ્રેડ,
હવે કોબીજ,
કોબીજ આપણે બધી, તો આપણે ટામેટા એડ કરી દઈશું.
ટામેટાં, વાટેલા આદુ, મરચી અને લસણ બધી નાખી દે. ત્યાં ડ્રેસિંગ ટેબલમાં જો બટેટાના બધા ઉમેરી દે.
મેશ કરેલા તો આપણે બટાકા બધા એડ થઈ ગયા છે.
હા, હવે
આપણે એક ચમચી
અડધી ચમચી હળદર પાવડર, બસ બસ.
હળદર.
અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે. મોટી 2 ચમચી ઉમેરી દે, બસ.
હવે આપણે પહેલાં લીંબુનો રસ, હવે આપણે ખાંડ એડ કરીશું,
લીંબુનો રસ, ખાંડ ઉમેરવાની છે, બસ બસ. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે અને હવે આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે.
ચોખાનો લોટ.
એમાં
મમ્મી કેટલો લઉં?
2 ચમચી જેટલો લે અને આ છે ને આનાથી ચાળીને લેવાનો છે. જો આ રીતે ચાળવાનો છે. હજી 1 ચમચી. આપણે બાઇન્ડિંગ કરવા માટે આ લોટ લેવાનો છે. ચોખાનો લોટ, મકાઈનો લોટ, આરાનો લોટ, કોઈ પણ લોટ લઈ શકાય. હજી એક નાખી દે 1 ચમચી. અને જો આમાંથી કોઈ લોટ ન હોય ને તો આપણે ઘરમાં ઘઉંનો લોટ હોય તો એ લોટ પણ નાખી શકાય.
ઘઉંનો લોટ પણ આપણે.
તો આપણા બધા મસાલા આમાં આપણે ઉમેરી દીધા છે અને હવે આપણે આને મિક્સ કરવાનું છે.
તો હવે આપણે
પહેલાં હાથેથી બધું આ રીતે મિક્સ કરી લેવાનું, એટલે પછી આપણને ખ્યાલ આવે કે આમાં આપણે જો પાણીની જરૂર પડશે કે નહીં.
મિક્સ કરી દેવાનું
જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે, કારણ કે આમાં કોબીજ છે, ટામેટાં છે અને બાફેલા બટાકા.
છે. ફ્રેન્ડ્સ,
આ આપણો માવો બનીને તૈયાર છે અને એમાં બિલકુલ પાણી નથી ઉમેરવું પડ્યું, કારણ કે એમાં બાફેલા બટાકા, પછી કોબીજ, ટામેટાં એ બધું છે, એટલે પાણીની બિલકુલ જરૂર નથી પડી.
કોબીજ, ટામેટા.
તો જો આ રીતે આપણે કટલેસ બનાવી શકીએ એ રીતનો આ માવો બનીને તૈયાર છે.
હવે આપણે
તો હવે આપણે એની કટલેસ બનાવીશું. આ રીતે આપણે કટલેસ બનાવવાની છે.
કટલેટ બનાવ.
આપણી પાસે રાઉન્ડ શેપમાં અથવા તો જે શેપમાં બનાવવી એ શેપમાં બનાવી શકાય. હાર્ટ શેપમાં હું આ રીતે રાઉન્ડ શેપમાં બનાવું છું. હવે આ બધી કટલેસ આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે આ રીતે.
તો ફ્રેન્ડ્સ, આપણી બધી જ કટલેટ બનીને રેડી થઈ ગઈ છે.
હવે આપણે તળી લઈશું.
તેને તળી લઈશું.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
લીધું છે શું છે.
તેલ ગરમ થઈ ગયું છે અને આપણે કટલેસ આ રીતે તળવાની છે.
હવે આપણે કટલેટ
સેલો ફ્રાય પણ કરી શકાય.
તમે સેલો ફ્રાય પણ કરી શકો. હવે તો આને કરીએ છીએ.
ગેસ થોડો ધીમો કરી દેવાનો, જેથી વધારે લાલ ન થઈ જાય. ફેરવતી જવાની. આ કટલેસ તળાઈ ગઈ છે, હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ કટલેસ બની છે. તો હવે આ બધી કટલેસ તળાઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું અને કાઢી લઈશું કટલેસ. ખૂબ જ ટેસ્ટી આ કટલેસ લાગે છે અને
અને એકદમ આ ખાવામાં પણ એકદમ મજા આવે એવી છે.
દેખાવમાં તે કેટલી સરસ છે, જો બધા.
ક્રન્ચી ક્રન્ચી બની છે આ.
હા, એકદમ. તો આ કટલેસ આપણી બનીને તૈયાર છે.
રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને જોઈશું કે એકદમ ક્રન્ચી.
હા,
ફ્રેન્ડ્સ, આ બધી કટલેટ આપણી
કટલેસ તળાઈ ગઈ છે.
ગઈ છે, તો તમને બતાવું કે કેવી ક્રન્ચી બની છે.
હા, ગરમ હશે જો. એકદમ ક્રન્ચી બની છે. હા,
તો હવે આપણે આને સર્વ કરીશું.
સર્વ કરીશું. ઘરમાં જ્યારે બ્રેડ વધી હોય, ઘણીવાર બ્રેડ વધતી હોય છે અને ફ્રીઝમાં આપણે મૂકી રાખીએ ને તો સુકાઈ જાય છે, પછી આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ, તો ફેંકી નહીં દેવાની. આ બ્રેડમાંથી અથવા તો આપણે જ્યારે સેન્ડવિચ બનાવીએ અને સાઈડ પરની જે કોર નીકળે છે એમાંથી તમે આ મસ્ત રેસીપી તૈયાર કરી શકો છો.
હેલ્ધી નાસ્તો બનાવો, ટેસ્ટી પણ છે. હવે આપણે તેને કેચઅપ સાથે, કેચઅપ, આમલીની ચટણી, કોઈ પણ ચટણી સાથે તમે આને ખાઈ શકો છો અને મજા માણી શકો છો.
અને ગ્રીન ચટણી, હા, સાથે ખાઈ શકો છો. હા,
તો હું તમને એક ટેસ્ટ કરી બતાવું.
ચાખીને બતાવો.
જો કેટલી સરસ બની છે,
એકદમ યમ્મી અને ટેસ્ટી બની છે.
ટેસ્ટી. હા, અને આપણે આમાં વેજીટેબલ પણ બધા નાખેલા છે, આ જો તમને દેખાય છે, એટલે હેલ્ધી પણ છે. અને અત્યારે તો લીલી મકાઈની સિઝન છે, તો તમે એમાં લીલી મકાઈ પણ નાખી શકો છો, તો વધારે હેલ્ધી બનશે આ કટલેસ.
લીલી મકાઈ પણ ઓછો છે.
અને બાળકોને આપણે લંચ બોક્સમાં પણ નાખી શકીએ.
બોક્સમાં પાર્ટીમાં તમે બનાવી શકો છો.
હા, ઘરે કોઈ મહેમાન આવે ત્યારે પણ આપણે,
ચા સાથે એન્જોય કરી શકીએ છીએ આ નાસ્તાને.
હા, અને ફૂલ ડીશમાં પણ આપણે ફરસાણમાં આ કટલેસ બનાવી શકીએ છીએ.
આ બનાવી શકીએ. તો જો તમને મારો આ કટલેસનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો હા, અને એકવાર તો આ રેસીપી તમે ચોક્કસથી બનાવજો.
Thank you. જો ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે એકવાર બનાવશો તો પછી બનાવશો તે
હા, અને બનાવીને પછી કહેજો કોમેન્ટમાં કે તમારી આ કટલેસ કેવી બની.
કે કેવી બની. Thank you. Bye bye.